મિત્રો, આ તે જ સ્થળ છે અખંડ ઝરણું, જ્યાં મા વરવડીએ રા નવઘણને જાહલને લેવા સિંધમાં ગયેલો અને વર્તે અહીંયા એમનું લશ્કર તરસું થયેલું અને માતાજીએ ત્રિશુલ મારી અને અખંડ ઝરણું અહીંથી વહેતું કર્યું. ત્યાં માતાજીના જય જયકાર બોલાવી અને આ જગ્યાએ રા નવઘણના સેને વર્તે પાણી પીધું હતું અને પછી મા જોગણીનું રૂપ લઈ અને માતાજી અંતર ધ્યાન થઈ ગયા એવી અહીંયા લોકવાયકા છે. આ કચ્છની અંદર માતાજીનું અમર નિશાની અને જોગણીનારથી જાણીતું આ સ્થળ. ક્યારે પણ આવો તો અહીંયા તર્પણ વિધિ અને બહુ પવિત્ર સ્થળ, જેને જેટલા વંદન જેટલા પ્રણામ કરીએ આપણા ઇતિહાસને તેટલા ઓછા છે. જય મા વરવડી.